હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ હશો. સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને આજે ઘરેથી મહેમાન જે આવ્યા હતા એ અમારે રેખાને ભાઈ બીજ કરવા આવ્યા હતા, કારણ કે દિવાળીના દિવસે, મોટી દિવાળીએ આવવાનું નથી, એટલે અત્યારે આવ્યા છે. એટલે ભાઈ બીજ માટે હું ભેટ લાવ્યા છે એ તમને હું બતાવું અને રેખાને આપે છે એ તમને હું બતાવું. જુઓ રેખા, ઓહો, રેખાને તો જુઓ, આહો, સાડી લઈ આવ્યા, આવી સાડી લઈને આવ્યા છે. જુઓ, આ એમના ભાઈ છે મોટા, પછી આ એમનો છોકરો અને એમના અમારે બેન કહેવાય, અને પેલા ભત્રીજી અને આ રેખા અમારે. જો આ રીતે ભાઈ બીજ કરવા આવ્યા છે અને પાછા 2 દિવસ રોકાવાના છે, પછી વહી જવાના છે. એટલે આ રીતે મોટી દિવાળી નહીં આવી શક્યા એટલે અત્યારે આવ્યા છે. એટલે બધાને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને ફોલો કરજો. એટલે ચાલો, જય માતાજી, આવજો.